નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો શુક્રવારના રોજ. આજની મિત્રો કાલે આવક કરવામાં આવી હતી ડુંગળીની, તો આવક વિશેની વાત કરીએ તો મિત્રો અઢી લાખ કટ્ટા પ્લસની આવક જોવા મળી છે. આવકમાં એકદમથી બમ્પર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અઢી લાખ કટ્ટાની આવક મિત્રો આ ગ્રાઉન્ડ આખે આખું ભરાઈ ગયું છે અને ત્યારબાદ યાર્ડની અંદરમાં કપાસ છાપરા એક બે ત્રણ નંબર ભરાઈ ગયા છે, વેબ્રિજ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે, પછી બ્લોક આઠ ભરાઈ ગયા છે મિત્રો. ત્યારબાદ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં પણ માલ ઉતરેલો છે, તેટલી આવક જોવા મળી રહી છે મિત્રો કટ્ટામાં, અને અંદાજિત અઢી લાખ કટ્ટાની ગણી શકાય આપણે. અને હરાજીનું કામકાજ અત્યારે નવી જમીનમાં પાંચમા બ્લોકમાંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ જાણી લઈએ મિત્રો.
રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રણસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ત્રણસો ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રણસો પચાસ પંચાવન ત્રણસો પંચાવન ત્રણસો ને એકાવન રૂપિયા ખુશબુ ત્રણસો એકાવન ખુશબુ કરજે.
ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો, ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે, ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો, ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો તમે જોવા માલનો.
સાઠ પાંસઠ સિત્તેર સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર
ઉપર છે પેલા
ત્રણ એક પંચ્યાસી નેવું પંચાણું ત્રણ પંચાણું ત્રણસો ને એકાણું રૂપિયા વીઘો કે ત્રણ એકાણું વીઘો.
ત્રણસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ત્રણસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે મિત્રો. માલ તમે જોઈ શકો છો સુપર મોલનો માલ છે. ત્રણસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે, ત્રણસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે.
બોલો ભાઈ, હું નાખું? હાલ બે ને સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી બે ને પંચ્યાસી નેવું બે નેવું બે ને નેવું પંચાણું આ બે ને પંચાણું કે પંચાણું બે ને એકાણું એટલે ગાંડો ભગવાન બે એકાણું
બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ બસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે, બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે માલ. તમે જો
ઉપર
બે ને
બે ને એક ભાવ કરી નાખાય એમાં.
ત્રણસો પાંચ ત્રણસો પાંચ દસ ત્રણસો દસ આ ત્રણસો ને દસ રૂપિયા, ત્રણસો ચાલીસ એકાવન ભગવાન, ત્રણસો છ.
હાલે કુલર માં
ત્રણસો ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો ત્રણસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. આ માલ જોઈ શકો, સુપર માલ છે મિત્રો. ત્રણસો ને છ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
નકર તારે નીચે હોળ કરતા એક બી મૂકાવ તો હું વાંધો હતો એમાં?
ઓલો હરડો
કેટલા ને મુકા? બે ને પંચાવન, સાઠ, બે ને સાઠ, હા, આ બે ને સાઠ રૂપિયા, આ બે ને પાંઠ, બે પાંઠ, બે પાંઠ, બે ને એકાઠ.
પેટીમાં એ ગાડી વાળા ભાઈ પાસે અટાણવાનો વોટ્સઅપ આવ્યો.
ખુશબુ કર, ખુશબુ.
બસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ માલ છે મિત્રો. બસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે મિત્રો. બસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે.
બે માં જામનગર.
મીડિયમ ક્વોલિટીનો માલ છે આ, ગુલટી ટાઈપ, કલરમાં સારો માલ છે.